લાખણી તાલુકાના કેસરસિંહ ગોળિયા ગામના તુષાર હંસાજી સુથાર નામના સાતમા ધોરણના વિદ્યાર્થીએ સોલારથી ચાલતું રમકડા જેવડું ટ્રેક્ટર અને કાર બનાવીને સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. આ વિદ્યાર્થીએ મોરના ઈંડા ચિતરવા ન પડે કહેવતને સાર્થક કરી બતાવી છે. તુષારને નાનપણથી જ કંઈક નવું કરવાનો શોખ છે. તેના પિતા હંસાજી સુથાર વેલ્ડિંગ કામ કરે છે અને ટ્રેક્ટર રિપેરિંગનો વ્યવસાય કરે છે. પિતાના કામથી પ્રેરિત થઈને તુષારે પણ કંઈક નવું કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. હંસાજીએ પણ ભંગારમાંથી એક નાનું ખેતી માટે ઉપયોગી ટ્રેક્ટર બનાવ્યું હતું, જેનું નામ તેમણે રામલલ્લા રાખ્યું હતું. પિતાના આ કામથી પ્રેરિત થઈને તુષારે પણ સોલારથી ચાલતું ટ્રેક્ટર અને કાર બનાવવાનું નક્કી કર્યું. તેના પિતાએ તેને જરૂરી સામગ્રી લાવી આપી અને માર્ગદર્શન આપ્યું. તુષારે તેની કોઠાસૂઝ અને મહેનતથી સોલારથી ચાલતું ટ્રેક્ટર અને કાર બનાવ્યું, જે તેણે શાળામાં રજૂ કર્યું. શાળાના આચાર્ય સહદેવભાઈ પુરોહિતે તુષારની આ કળાને બિરદાવી અને તેને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું કે તુષાર ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરશે. તુષારની આ સફળતાએ સાબિત કર્યું છે કે જો બાળકોને યોગ્ય માર્ગદર્શન અને પ્રોત્સાહન મળે તો તેઓ અદ્ભુત કામ કરી શકે છે.
બાળક સુથાર તુષાર હંસાભાઈ, એણે એક ટ્રેક્ટર અને સોલારથી ચાલતી ગાડી બનાવી છે. એના પપ્પાએ પણ પહેલાં એક રામલલા નામનું ટ્રેક્ટર બનાવ્યું હતું. એ બહુ ટેલેન્ટેડ છે. એમનામાંથી પ્રેરણા લઈને એમના બાળકે પણ અત્યારે આ એક સોલારથી ચાલતી ગાડી અને ટ્રેક્ટર બનાવ્યું છે. તે ખૂબ ઉત્સાહિત છે અને ભવિષ્યમાં પણ કંઈક નવું સંશોધન કરવા માગે છે. અમે શિક્ષકો એને સહકાર આપીએ છીએ, સાથે સાથે એના વાલી પણ એને ખૂબ માર્ગદર્શન આપે છે અને ભવિષ્યમાં આ બાળક બહુ આગળ વધશે.